સામાન્ય નાગરિકને ગુનો કર્યા બદલ પસ્તાવો હોય છે, પરંતુ ભાવનગરના આ મહિલા પોલીસકર્મી ગુનેગારોની મદદ કરે છે, પછી ફરાર થઈ જાય છે, પછી પાછું જ્યારે પોલીસ તે ફરાર મહિલા પોલીસકર્મીને પકડી લાવે છે ત્યારે ગુનો કર્યાનો કોઈ પણ અફસોસ કર્યા વિના તે કેમેરા સામે કેવું વર્તન કરે છે તે જરૂરથી લોકોએ જોવું જોઈએ. કારણ કે પોતાને સ્ટાર સમજતા મહિલા પોલીસકર્મીને સમજવું જોઈએ કે તમે કાયદાના રક્ષક છો, ભક્ષક નહીં. નયનાબેનના ઘરે દરોડા પાડ્યા બાદ જ્યારે એટ્રોસિટી જેવા ગંભીર ગુનાના આરોપીને આશરો આપી તેનો બચાવ કર્યાના ગુનામાં જે મહિલા પોલીસ કોન્સ્ટેબલને પોલીસે અટકાયત કરવી જોઈએ, તેમને પોલીસે કેમ છોડી મૂક્યા હશે? શું પોલીસ એટ્રોસિટી એક્ટ જાણતા નથી કે પોલીસને બચાવવા પોલીસ મદદ કરતી હતી? વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ભાવનગરના એક મહિલા પોલીસકર્મી જે વિવાદમાં આવ્યા છે, કારણ કે તેઓ કાયદાના રક્ષક છે, પણ તેઓએ કાયદાની ઉપરવટ જઈને એટ્રોસિટી જેવા ગંભીર ગુનામાં ફરાર આરોપીને આશરો આપ્યો હતો. 12 નવેમ્બરે ભાવનગર પોલીસને બાતમી મળે છે કે ફરાર આરોપી પાર્થિવ નયનાબેન બારૈયાના ઘરે સંતાયેલો છે. પોલીસ ત્યાં દરોડો પાડ્યો અને ત્યાંથી નયનાબેન અને ફરાર આરોપી પોલીસને મળી આવ્યા હતા. સાથે જ અન્ય એક મહિલા પોલીસકર્મી ઉષાબેન પણ ત્યાં હાજર હતા. પોલીસને ત્યાંથી દારૂની બોટલ અને ખાલી બિયરના કેન પણ મળી આવ્યા હતા. રાત્રિનો સમય હોવાથી મહિલાને અટકાયત ન કરી શકાય માટે આરોપી મહિલા પોલીસકર્મી ભાગી ન જાય એટલે તેમના ઘરની બહાર પોલીસ બેસાડી હતી. તે તારીખે બંને મહિલા પોલીસકર્મીને પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવ્યા અને જવાબ લખાવીને મોકલી દીધા હતા. પરંતુ સવાલ તે છે કે એટ્રોસિટી એક્ટમાં જોગવાઈ છે કે ગુનેગારને મદદ કરનાર પર પણ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય છે, તો શું ભાવનગર પોલીસને એટ્રોસિટી એક્ટની ખબર નથી? તે સમયે કેમ નયનાબેન સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી જેલ ભેગા ન કરવામાં આવ્યા? કદાચ એવું પણ હોય કે ખબર હોય પરંતુ સહકર્મીની મદદ કરવા માટે તે સમયે તેમની સામે ગુનો ન નોંધી છોડી મૂક્યા હશે. શું પોલીસ એટલી ભોળી છે? ત્યારબાદ નયનાબેન ફરાર થઈ ગયા અને પોલીસે મુંબઈ સુરત હાઈવેથી અર્ટિગા ગાડીમાંથી આરોપી નયનાબેનની અટકાયત કરી હતી. જ્યારે તેમને ભાવનગર ખાતે મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા ત્યારે તેમણે મીડિયાના મિત્રોને શું કહ્યું તે પણ સાંભળો.
તમે પહોંચી ગયા એમ? આવો આવો બધા, તમારો વ્યુઅર હારા આવશે.
તમે જોયું કે ગુનો કર્યાનો કોઈ પણ પછતાવો તેમને નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે તેઓ એવું માને છે કે તેમના ખૂબ મોટા સંપર્ક છે એટલે તેઓ છૂટી જશે, પરંતુ કાયદાની સામે કોઈનું ચાલતું નથી. જ્યારે કાયદો પોતાનું કામ કરે છે ત્યારે ભલભલાનું પાણી મપાઈ જાય છે. નયનાબેનને હાલ ભાવનગર જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, પરંતુ આ મામલે ઘણા સવાલો ભાવનગર પોલીસ પર પણ ઉઠે છે, કેમ કે જે તે સમયે પોલીસે નયનાબેન સામે એટ્રોસિટી એક્ટ મુજબ કેમ ગુનો નહીં નોંધ્યો હોય? તેમની સાથેના અન્ય મહિલા પોલીસકર્મી ઉષાબેનને જેલને હવાલે કર્યા અને કેમ નયનાબેનને ભાગવાનો મોકો આપ્યો હશે? શું પહેલાં જેમ તેમના ઘરે પોલીસ ન બેસાડવી જોઈએ?
પોલીસ સીધી રીતે નહીં તો આડકતરી રીતે શું પોલીસની મદદ કરે છે? સામાન્ય નાગરિક સામે જ્યારે કોઈ ગુનો હોય ત્યારે શું પોલીસ આવું વર્તન કરે છે? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.